જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું સંસાર ગીતાનો અધ્યાય ચોથો, જેમાં સાંભળશું સંસારમાં રહીને નીતિ તથા વ્યવહારની રીતે જીવન જીવવાનો સુંદર બોધ, જીવનમાં સારા રહીને સુખી થવાનું જ્ઞાન. ભગવાન શ્રી કૃષ્ણે આત્મા પરમાત્માનું ચિંતન શ્રીમદ ભગવદ્ ગીતા દ્વારા કરાવ્યું છે. એ જ રીતે સંસાર વ્યવહારનું ચિંતન આ સંસાર ગીતા દ્વારા દરેક મનુષ્યને મળે છે. સંસારમાં રહીને નીતિની રાહે ચાલીને પણ વ્યવહાર શુદ્ધ રાખી શકાય છે. સંસારમાં રહેનાર માટે સુખી થવાની અનેક શિખામણો આ સંસાર ગીતામાં છે, જે આ દરેક શિખામણો દરેક સંસારીએ જીવનમાં ઉતારવા જેવી છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં સંસાર ગીતાનો અધ્યાય ચોથો સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. સંસારમાં રહીને સુખી થવાનું એકસઠમું જ્ઞાન છે, આટલી વસ્તુ કોઈને તૃપ્તિ કરતી નથી. આદર્શ મનુષ્યોને સજ્જનોના સમાગમથી ક્યારેય સંતોષ થતો નથી, તેઓ અતૃપ્ત જ રહે છે. તેવી જ રીતે મધુર વચનો વદનાર મનુષ્યોના પ્રિય ભાષણોથી પણ લોકોને સંતોષ થતો નથી, તેઓ સદા અતૃપ્ત જ રહે છે. અર્થાત મોટાભાગના મનુષ્યો અસંતોષી હોય છે. દરેકને પુત્ર પરિવારની સુખ શાંતિની અને વૈભવપૂર્ણ જીવન જીવવાની ઈચ્છા હોય છે, પરંતુ તે બધું મળે છતાં તેઓને તૃપ્તિ થતી નથી. મનુષ્યને સારી પત્ની, સારા પુત્ર પુત્રીઓ, લખલૂટ ધન અને સર્વ પ્રકારના વૈભવો હોય છતાં તેને અતૃપ્ત જ રહે છે. અસંતોષ માનવીને દુઃખી કરે છે, તેથી તો કહેવાય છે કે સંતોષી નર સદા સુખી. બાસઠમું છે, કોને કોનાથી અસંતોષ રહે છે? ઘરે બેઠા મોક્ષ પ્રાપ્તિ કેવી રીતે થાય? રાજાની પાસે વિપુલ ધન હોવા છતાં તે અતૃપ્ત રહે છે. સમુદ્રમાં અગાધ જળ હોય છે અને નદીઓની વધારે વધારે જળ તેમાં ઠલવાતું જાય છે, તો પણ તે તૃપ્ત થતો નથી. વિદ્વાન મનુષ્યો ઘણા ભાષણ કરે છે અને ઘણા ભાષણો સંભળાવે છે, તો પણ તેમને તૃપ્તિ થતી નથી. સદાચારી અને પ્રજાપ્રિય રાજવીના દર્શનથી પ્રજાજનોના નેત્રોને તૃપ્તિ થતી નથી. જે મનુષ્યો સત્કર્મો કરીને ધર્મ અર્થે જીવન અર્પી રહ્યા હોય, જેઓ નિરંતર શાસ્ત્રોના અધ્યયનમાં મગ્ન રહેતા હોય, જેઓ સદાકાળ પોતાની પત્નીમાં જ આસક્ત રહ્યા કરતા હોય અને જેઓએ સર્વ ઇન્દ્રિયો પર કાબુ મેળવ્યો હોય, જેઓને આંગણે પધારતા અતિથિઓ અત્યંત પ્રિય હોય તેવા શ્રેષ્ઠ મનુષ્યોને તપ કરવા વનમાં જવાની જરૂર રહેતી નથી, પરંતુ પોતાના ઘરમાં જ તેઓને મોક્ષ પ્રાપ્તિ થાય છે. એવા સાત્વિક પુરુષોને મોક્ષ મેળવવા માટે ભગવા વસ્ત્રો પહેરવાની, સંન્યાસ લેવાની કે જંગલમાં પર્વતમાં જવાની આવશ્યકતા રહેતી નથી. તેસઠમું છે, કેવા ફળરૂપે આ લોકમાં સ્વર્ગનો અનુભવ થાય? જે ભાગ્યશાળી પુરુષને પોતાના સ્વભાવને અનુકૂળ રહેનારી, અમાન્યમાં રહેનારી અને ઉત્તમ પ્રકારે સુસજ્જિત સ્ત્રી ભાર્યા રૂપે મળી હોય અને જેઓને પ્રસાદ ઉપરના છેલ્લા માળ ઉપર વસવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું હોય, તે દંપતી પોતાના પૂર્વજન્મના પુણ્ય પ્રભાવે શુભ કર્મોના ફળરૂપે આ લોકમાં જ જાણે પોતે સ્વર્ગમાં વસતા હોય તેવો અનુભવ કરે છે.
ચોસઠમું છે, ધીમે ધીમે કયા પાંચ પ્રાપ્ત થાય છે? ગમે તે પ્રકારની વિદ્યા એકાગ્રપણે અને ધીરજથી મેળવાય. ધનનો સંગ્રહ એકસાથે નહીં પણ ધીમે ધીમે થાય. પહાડ ચડવો હોય તો મક્કમતાથી એક એક ડગ ભરીને ઊંચે સુધી જઈ શકાય. તેવી જ રીતે કામ અને ધર્મનું સેવન એકદમ નહીં પણ ધીમે ધીમે જ કરાય. ઉપરની પાંચ બાબતની પ્રાપ્તિ ઉતાવળે થતી નથી પણ ધીમે ધીમે અવશ્ય થાય છે. પાસઠમું છે, દરેકે નિત્ય કરવાના કર્તવ્યો. નિત્ય પાઠ અને દેવપૂજન વગેરે સુજ્ઞજનોને નિત્ય કરવા. બ્રાહ્મણોને યથાશક્તિ દાન પણ નિત્ય દેવાય. વિદ્યાની પ્રાપ્તિ અંગે સત્સંગ પણ હંમેશા કરાય અને સુહૃદયી શુદ્ધ અંતઃકરણવાળાની મૈત્રી પણ કાયમ થાય, કારણ કે આ સર્વ સતત સાથ આપનારા ટકનારા છે. છાસઠમું છે, કયા મનુષ્યો પશુતુલ્ય ગણાય છે? જેઓ બાલ્ય અવસ્થામાં વિદ્યાભ્યાસ કરતા નથી, જેઓ પોતાની યુવા અવસ્થામાં પત્નીવાળા, ધનવાળા, ઘરવાળા થયા ન હોય, અર્થાત દ્રવ્ય પ્રાપ્તિ ન કરવાને લીધે એવી નિર્ધન અવસ્થામાં પરણી ન શક્યા હોય, તેમનું જીવન આ પૃથ્વીમાં શોક કરવા યોગ્ય છે. આથી તેઓ મનુષ્ય રૂપે ચોપગા પશુઓની જેમ ધરતી પર ભટક્યા કરે છે. સડસઠમું છે, શાસ્ત્રનું સેવન કરનાર અને વિદ્યાર્થી સાચા કોણ? જે મનુષ્ય સદા સર્વદા શાસ્ત્રોનું જ સેવન કરવામાં મગ્ન રહેતો હોય તે પોતાના ચિત્તને માત્ર ભણવામાં કે ભોજનમાં જ ન રાખતો હોય. તેમજ જે મનુષ્ય ગમે તેટલા પરિશ્રમને બને તેટલી વધુ વિદ્યા જ્ઞાન સંપાદન કરવા ઈચ્છતો હોય તેવા વિદ્યાર્થી મનુષ્ય ગરુડ જેવા વેગે દૂર દૂરના પ્રદેશમાં સંકટ વેઠીને વિદ્યા પ્રાપ્ત કરવા અવશ્ય જાય છે. અડસઠમું છે, કેવા માણસો ઘડપણમાં પસ્તાવો કરે છે? જે મનુષ્યો બાલ્ય અવસ્થામાં ખેલકૂદમાં વ્યતીત કરી વિદ્યા મેળવતા નથી અને યુવા અવસ્થામાં સ્ત્રીઓ પ્રત્યે કામાતુર થઈ તેમની સાથે વિષયભોગમાં મગ્ન રહી પોતે રળેલું કે પોતાના બાપ દાદાએ રળેલું સંઘરેલું ધન વેડફી નાખે છે, તેઓ વૃદ્ધાવસ્થામાં ખૂબ જ દુઃખી ભોગવે છે. તેમજ શિયાળાની ઋતુમાં કમળનું પુષ્પ કરમાઈ જાય છે તેમ ઘડપણમાં મનુષ્યો મનમાં બહુ જ બળ્યા કરે છે, બહુ જ હેરાન થાય છે, ત્યારે તેમને પસ્તાવાનો પાર રહેતો નથી. ઓગણસિત્તેરમું છે, મહાપુરુષો જે માર્ગે જાય તે જ માર્ગ અને ધર્મ સાચો. મનુષ્ય ગમે તેટલા તર્ક વિતર્ક કરે પણ તેનો કોઈ પણ તર્ક સ્થિર રહી શકતો નથી, ટકી શકતો નથી અને શ્રુતિ વેદના વચનો ભિન્ન ભિન્ન જોવા મળે છે, જેઓનો સમન્વય કરવો ઘણો મુશ્કેલ છે. ઘણા ઋષિ મહર્ષિઓ થઈ ગયા પણ તેઓમાં એવો કોઈ ઋષિ આજ સુધીમાં થયેલ નથી કે જેનો મત બીજાઓના મતોથી અલગ પ્રકારનો ન હોય. આ ઉપરથી જોતા એમ લાગે છે કે જ્ઞાન કોઈ ગુપ્ત જગ્યાએ ભરાઈ રહ્યું છે, જે સરળતાથી પ્રાપ્ત કરી શકાય તેમ નથી. એટલે સુજ્ઞજનોએ એમ જ માનવું કે મહાપુરુષો જે માર્ગે ગયા છે તે જ માર્ગે જવું હિતકારક છે અને તે જ શ્રેષ્ઠ ધર્મ માર્ગ છે. વળી મહાન પુરુષોએ જે પ્રકારે ધર્મનું સેવન કર્યું છે તે જ માર્ગે આચરણ કરવું સર્વને માટે સરળ છે. સિત્તેરમું છે, કેવા ચિહ્નોથી હૃદયનો ભાવ જાણી શકાય છે?
કોઈ પણ મનુષ્ય કેવા પ્રકારનો છે તે તેના મનની આંતરિક સ્થિતિ, તેનો દેખાવ, તેના બહારના હાવભાવ, તેની બોલવા ચાલવાની ઢબ ઉપરથી, મુખના તથા આંખોના વિકારો ઉપરથી બરાબર જાણી શકાય છે. આ સર્વ લક્ષણો દ્વારા હર કોઈ વ્યક્તિનો માનસિક ભાવ, તેના અંતઃકરણમાં શું છે તે સર્વ સારી રીતે જાણી શકાય છે. એકોતેરમું છે, વિદ્વાનો બહુ આપમેળે જ જાણી લે છે. પંડિત વિદ્વાન પુરુષ હોય તે કોઈના કહ્યા વિના તર્કથી આપમેળે બધું જાણી લે છે. બુદ્ધિ ચતુરાઈનું લક્ષણ જ આ છે કે સામી વ્યક્તિનો શો અભિપ્રાય છે, તેના મનમાં શું છે તે બધું જ તર્કથી જાણી શકાય છે. એને જ ઉત્તમ બુદ્ધિનું ફળ કહેવાય છે. બાકી કોઈ પણ વ્યક્તિ કંઈ કહે કે તેના હાવભાવ પરથી તેના મનનો અભિપ્રાય સાધારણ મનુષ્ય તો શું, પશુઓ પણ સમજી શકે છે. પશુઓ, હાથીઓ અને અશ્વો પણ દોરવામાં આવે તે માર્ગે સરળતાથી જાય છે. એકલા પશુઓ કે વાહનોમાં જોડેલા પશુઓ પણ તેમને જે બાજુ હાંકવામાં આવે ત્યાં જાય છે, એટલે એ બાબતમાં કોઈ વિશેષતા નથી. પરંતુ સામી વ્યક્તિ કશું જ બોલે નહીં છતાં તેના મનનો અભિપ્રાય જાણી લેવો એ જ શ્રેષ્ઠ બુદ્ધિમાનનું લક્ષણ છે. બોતેરમું છે, ધન આદિથી વિમુખ થયેલાઓ શું કરે? જે મનુષ્ય ધન ગુમાવીને નિર્ધન થઈ ગયો હોય તેણે વધુ દુઃખી થવા કરતાં કોઈ તીર્થ સ્થળે યાત્રા કરવા જવું એ વધારે સારું રહેશે. પરંતુ જે મનુષ્ય સાચું બોલતો નથી, સત્યથી ભ્રષ્ટ થયો હોય તેને તે રૈરવ નરકમાં જવું પડે છે. જે મનુષ્ય યોગ કરતો હોય ને કદાચ યોગથી ભ્રષ્ટ થયો હોય તેણે પોતાની ભૂલ સુધારી ધીરજ ધારણ કરીને પુનઃ આગળ વધવું જોઈએ. પરંતુ રાજા કોઈ કારણે રાજ્યથી ભ્રષ્ટ થયો હોય તેણે તો વનવગડામાં ભટકીને મૃગયા કર્યા કરવા, અર્થાત એવા રાજભ્રષ્ટ રાજાએ જંગલમાં જ્યાં ત્યાં આથડી શિકારીની જેમ ઝૂંપડીમાં રહી જીવન ગુજારવું જોઈએ. તોતેરમું છે, સ્થિર સ્થાન ત્યજો નહીં, અસ્થિર સ્વીકારો નહીં. મનુષ્યોએ સ્થિરતાનો ગુણ ગ્રહણ કરવો જોઈએ. કેટલાક મનુષ્યો પોતાનો સ્થિર એટલે કે કાયમી જામેલો વ્યાપાર ત્યજીને કોઈના કહેવાથી અથવા બુદ્ધિભ્રષ્ટ થવાથી બીજો અસ્થિર વ્યાપાર કરવા માંડે છે. પરિણામે તેનો સ્થિર જામેલો વ્યાપાર પડી ભાંગે છે અને જે નવો અસ્થિર ધંધો શરૂ કર્યો હોય છે તેનો ભરોસો શું? પરિણામે તે વ્યાપાર નાશ પામે છે. ચુમ્મોતેરમું છે, કેવા મનુષ્યો માટે વ્યર્થ શું છે? જે વિદ્વાન પુરુષની પાસે વિદ્યા જ્ઞાન હોય પણ તે ઉત્તમ પ્રકારે સમજી શકાય તેમ કથા વાર્તા ભાષણ કરી શકતો ન હોય તો તે વિદ્યા કાયર મનુષ્યના હસ્તમાં રહેલા હથિયારની જેમ વ્યર્થ છે. જેમ કોઈ પ્રજ્ઞાચક્ષુ પુરુષની પત્ની અત્યંત રૂપવાન હોય તોય તે પોતાના અંધ પતિના શરીરમાં કોઈ પણ પ્રકારનો આનંદ સંતોષ ઉત્પન્ન કરી શકતી નથી. તે મુજબ જે વિદ્વાન વક્તૃત્વ કલા સાધ્ય કરી હોતી નથી તેની વિદ્યા અન્ય કોઈને આનંદ કે સંતોષ પમાડી શકતી નથી, અર્થાત તે વિદ્યા વ્યર્થ છે.
પંચોતેરમું છે જેવું તપ કરે તેવું ફળ પામે. નજર સામે ભોજનની વિવિધ પ્રકારની વાનગીઓ થાળમાં પડી હોય અને પોતાનામાં એ વાનગીઓ આરોગીને પચાવી શકાય તેવો જઠરાગ્નિ પણ ન હોય, તે મુજબ જે ભાગ્યશાળી પુરુષ પાસે પૂર્ણ વૈભવ ભોગવી શકે તેવું લખલૂટ ધન હોય, તે વૈભવ માણવાની તેનામાં આવડત હોય, વળી તે ભોગમાં તત્પર હોય, એવો જ સુપાત્રે દાન કરવામાં પણ સદા તત્પર રહેતો હોય. આ બધું કોઈ સામાન્ય તપનું ફળ તે નથી ભોગવતો, પણ તેના મહાન તપનું ફળ સમજવું અને તે ફળરૂપે આ લોકમાં તે અપાર સુખ ભોગવી રહ્યા છે. છોતેરમું છે વેદ ધ્યાન, સદાચાર, ભાર્યા અને દ્રવ્યનું ખરું ફળ. નિરંતર અગ્નિહોત્ર જળવાઈ રહે તો એ વેદ ધ્યાનનું ફળ છે તેમ માનવું. સદા સર્વદા આદર્શ અને સદાચારી રહેણી કરણી રહેતી હોય એ પોતાના પૂર્વજન્મના ઉત્તમ પુણ્યનું ફળ સમજવું. જે સદગુણથી સ્ત્રી સાથે પાણી ગ્રહણ કર્યું હોય, પછી તેની સાથેનો સુખદ સહવાસ દ્વારા જે સંતતિ ઉત્પન્ન થાય એ જ તેનું ઉત્તમ ફળ જાણવું. પૂર્વજન્મના પુણ્યના પ્રતાપે ઘણું દ્રવ્ય મળ્યું હોય તો ઘણું દાન દેવું અને સુખ ભોગ ભોગવવા એ એનું ફળ જાણવું. સિત્તોતેરમું છે કેવી કન્યાને વિવાહ યોગ્ય ગણવી. બહુ જ સમજદાર મનુષ્ય ઉત્તમ કુળની કન્યા કદાચ તો રૂપાળી ન હોય છતાં તેની સાથે જો પાણી ગ્રહણ કરવું જોઈએ. પરંતુ જે કન્યા હલકા કુળની હોય, રૂપ રૂપના અંબારસમી અને સુરમ્ય નિતંબવાળી હોય, પરંતુ તે કન્યા કુળહીન હોવાને લીધે તે વિવાહ માટે અયોગ્ય સમજવી. સમજુ માણસો કન્યાનું રૂપ નહીં પણ તેનું કુળ અને ગુણ જોઈને લગ્ન કરે છે. ઇઠ્ઠોતેરમું છે હાનિકારક પદાર્થ કે ધન મળે તો શું ફાયદો? કોઈ વસ્તુ કે પદાર્થ ગુણવત્તામાં ઉત્તમ હોય પણ તેનો સંબંધ કોઈ નુકસાન કરતા વિષય સાથે હોય તો તેવા પદાર્થોની પ્રાપ્તિથી કોઈ લાભ થતો નથી. માટે જ સુજ્ઞજનોએ એવા લાભદાયી નહીં પણ હાનિ કરતા પદાર્થને ગ્રહણ કરવો નહીં. લોભે લોભે આવા પદાર્થનો સંસર્ગ રાખવામાં આવે તો તે ભારે હાનિ પહોંચાડે છે, ઉત્તમ લાભ આપતો નથી. નાગમણિ નાગના મસ્તકની ટોચ પર રહેતો હોય છે છતાં લાલચને વશ કોઈ સમજુ માણસ તે લેવા તત્પર થતો નથી. ઓગણએંસીમું છે આ આઠને ગમે ત્યારે ગ્રહણ કરો. દુષ્ટ કુળ હોય તો પણ ત્યાંથી હવિષ આદિ પવિત્ર પદાર્થો ગ્રહણ કરી શકાય છે. તેવી જ રીતે કોઈ પણ બાળકના મુખમાંથી નીકળેલા સુભાષિત વાક્યો ગ્રહણ કરી લેવા જોઈએ. વળી કોઈ અપવિત્ર જગ્યામાં સુવર્ણ રહ્યું હોય તો તે ગ્રહણ કરવું જોઈએ અને ઉત્તમ ગુણોવાળી સ્ત્રી કદાચ કુળહીન હોય તો પણ તેને ગ્રહણ કરવી જોઈએ. તે જ પ્રમાણે કોઈ વિષમાંથી જો અમૃતની પ્રાપ્તિ થતી હોય તો તે અમૃતને તેમાંથી યુક્ત પૂર્વક કાઢીને ગ્રહણ કરવું જોઈએ. કોઈ હલકા મનુષ્ય પાસે જો ઉત્તમ વિદ્યા હોય તો તે ગ્રહણ કરવી જોઈએ.
એંસીમું છે કોનું કયા આયોજન કરવું. જે મનુષ્ય નિરંતર પ્રભુને ભજતો ભક્ત હોય તેને કોઈ શ્રેષ્ઠ કુળમાં સત્સંગ કરવા યોગ્ય સમજવો.
પોતાના
પુત્રને વિદ્યા પ્રાપ્તિ અર્થે કોઈ સદગુરુને ત્યાં યોજવો અને જે આપણો દુશ્મન હોય તેને તો ત્યાં સંકટ જણાતું હોય ત્યાં જ તેવા સ્થાનમાં યોજવો જોઈએ અને જે આપણો પ્રિયજન હોય તેને ધર્મ કાર્યમાં જ જોડી દેવો જોઈએ. એક્યાસીમું છે જ્યાં જે શોભે ત્યાં જ તે શોભે. આજ્ઞાંકિત, પ્રામાણિક અને કામગરા નોકરોને તેમજ ઉત્તમ મૂલ્યવાન આભૂષણોને જ્યાં તે શોભે તેવા યોગ્ય સ્થાને જ રાખવા જોઈએ. આપણી પાસે મસ્તક ઉપર ધારણ કરવાનો શ્રેષ્ઠ મણિ હોય તેને પગમાં ધારણ કરીએ તો તે કદી શોભે નહીં. માટે જે વસ્તુ જ્યાં શોભે ત્યાં જ તેને યોજવી જોઈએ. બ્યાસીમું છે મહાન પુરુષો સદા મહાન જ રહે છે. કોઈ ગુણવાન, સંયમી અને ધૈર્યવાન પુરુષને કોઈ કારણે લોકોના હેરાન કરતા હોય, ગમે તેમ બોલીને તેને હલકો પાડતા હોય તો પણ તે ધૈર્યવાન પુરુષના ઉત્તમ સ્વભાવ અને ગુણોનો પૂર્ણપણે નાશ કરી શકાતો નથી. અર્થાત કોઈ દુષ્ટ મનુષ્યે ભડભડ બળતા અગ્નિને કદાચ નીચે રાખ્યો હોય તો પણ તેની જ્વાળા અને ધુમાડો તો ઉપરને ઉપર જ જાય છે, તે ક્યારેય નીચે જતી નથી, કારણ કે તેનો સ્વભાવ જ ઊંચે જવાનો હોય છે. ત્યાસીમું છે ઉત્તમ અને પરાક્રમી શું સહન કરે નહીં. ઉત્તમ અને પાણીદાર અશ્વ ચાબુકનો માર સહન કરી શકે નહીં. તેવી જ રીતે મેઘનો ગડગડાટ કે હાથીની ગર્જના સિંહ સહન કરી શકતો નથી અને શૂરવીર પુરુષ હોય તે પોતાને કરેલા પડકારની શત્રુઓ આદિની ગર્જના સહન કરી શકતો નથી. ઉલટું તેવો બહાદુર પુરુષ તો તેની સામે પ્રચંડ ગર્જના કરતો ખસી જાય છે. ચોર્યાસીમું છે મિત્રમાંથી શત્રુ બનેલાને પુનઃ મિત્ર ન બનાવવો. આપણા વિશ્વાસુ મિત્રે એકવાર વિશ્વાસઘાત કર્યો હોય, દગો દીધો હોય ત્યારે તેની મિત્રતા તોડી નાખવાથી તે આપણો શત્રુ બની જાય છે. આવા મિત્રમાંથી શત્રુ બનેલા માણસો સાથે કેટલાક અસ્થિર મનના મનુષ્યો પુનઃ તેની સાથે સુલેહ કરવાની, પુનઃ તેની સાથે મિત્રતા સ્થાપવાની ઈચ્છા ધરાવે છે.
પરંતુ
એક રીતે તો તેવા મનુષ્યો એને મિત્ર તરીકે પુનઃ સ્વીકારીને મૃત્યુને જ નોતરવા તૈયાર થાય છે, કારણ કે એવો દગાખોર મિત્ર અંતે તેનો વિનાશ જ કરે છે. જેમ માદા ખચ્ચર એકવાર ગર્ભ ધારણ કરે તો તે સહી સલામત રહે છે, પણ બીજી વાર તેનો ગર્ભ રહે તો તેના પરિણામે તે મૃત્યુ પામે છે. પંચ્યાસીમું છે દુશ્મનો તરફની બેદરકારી હાનિકારક છે. દુશ્મનના બાળકો ભલે મધુર વાણી વધતા હોય તો પણ શાણા મનુષ્યે જરાય બેદરકાર ન રહેવું. દુશ્મનના બાળકોથી પણ સદા સાવધ રહેવું જોઈએ, કારણ કે એ જ શત્રુના માસૂમ જણાતા બાળકો પ્રસંગોપાત દુઃખ ઉપજાવે છે. જેમ કે જે પાત્રમાં વિષ ઘોળ્યું હોય તે પાત્રનો ઉપયોગ કરવાથી તે પણ મૃત્યુ ઉપજાવે છે.
છ્યાસીમું છે કાંટાથી કાંટો નીકળે ને શત્રુથી શત્રુ ઉખડે. આપણે માટે બે શત્રુ ઊભા થયા હોય ત્યારે તેમાંના સામાન્ય શત્રુને કોઈ પ્રકારે સહાયરૂપ થઈ તેને આપણા પક્ષમાં લઈ તેના દ્વારા જ બીજા પ્રબળ શત્રુને ઉખેડી કાઢવો જોઈએ. જેમ કે પગમાં ખૂંપી ગયેલા કાંટાને બીજા કાંટા વડે જ બહાર કાઢી શકાય છે. સત્યાસીમું છે અપકાર કરનારને આપોઆપ તેનું ફળ મળે છે. આપણા કોઈ વિરોધી માણસ વારંવાર આપણા પર અપકાર કર્યા કરતા હોય તો પણ તેના અંગે ગભરાવું નહીં કે ઝાઝી ચિંતા ન સેવવી. જળથી ભરપૂર સરિતાના તટ પર જે વૃક્ષો ઉગેલા હોય તે કાલાંતરે આપોઆપ જ મૂળમાંથી ઉખડી જાય છે. સમય આવતા એ સર્વે ઝાડો જળને લીધે જમીન પોચી થવાથી આપમેળે જ ઉખડી જાય છે. તેવી જ રીતે આપણું બગાડનાર મનુષ્ય તેના પાપ કર્મને લીધે આપોઆપ જ નાશ પામવાનો છે. જે ખાડો ખોદે છે તે તેમાં પડે છે એ નક્કી સમજવું. અઠ્યાસીમું છે દેવાધીનમ જગત સર્વમ. દેવયોગે સમય પર જે સંકટો ઊભા થયા હોય તે જ દેવયોગે સુખરૂપ થઈ પડે છે. તે જ પ્રમાણે એક સમયે જે પદાર્થો આપણને સુખ ઉપજાવતા હોય તે જ પદાર્થો દેવયોગે મહા અનર્થ ઉપજાવી શકે છે, દુઃખકારક થઈ પડે છે. આમ દેવ આગળ કોઈનું કંઈ જ ચાલતું નથી. મનુષ્ય ધારે છે કંઈ અને થાય છે કંઈ. બધું સદાય દેવધીન હોવાને લીધે શુભ કે અશુભ રૂપે પ્રાપ્ત થાય છે. ચરાચર સર્વ જગત માત્ર દેવને જ આધીન છે. ઓગણાનેવુંમું છે બુદ્ધિ કે દુર્બુદ્ધિ દેવાધીન છે. દેવ અનુકૂળ હોય તે કાળે મનુષ્યને સારી બુદ્ધિ આવે છે, સારી સોબત મળે છે, ત્યારે તેની ઉત્તમ બુદ્ધિને લીધે તે સર્વત્ર સન્માન પામે છે. અર્થાત મનુષ્યને યોગ્ય કાળે ઉત્તમ બુદ્ધિ પ્રાપ્ત થાય છે અને ખરાબ કાળે દુર્બુદ્ધિ ઉત્પન્ન થાય છે. મનુષ્યનું શુભ કલ્યાણ થવાનું હોય તે સમયે સદ્બુદ્ધિ અને શુભ થવાનું હોય તે સમયે તેની બુદ્ધિમાં વિકાર ઉત્પન્ન થાય છે. નેવુંમું છે કેવા પ્રસંગે નિર્લજ્જ બનવું જોઈએ. ધનની લેવડ દેવડ વખતે જે કાર્યમાં ધનનો ઉપયોગ થવાનો હોય તે પ્રસંગે, વિદ્યા પ્રાપ્ત કરવાની હોય તે સમયે, જમતી વેળાએ અને સંસાર વ્યવહારને લગતી બાબત હોય તે પ્રસંગે વિના સંકોચે લજ્જાનો ત્યાગ જ કરવો. આ સર્વ પ્રસંગોમાં જો મનુષ્ય શરમ સંકોચ ત્યજે નહીં તો દુઃખી થાય છે. મિત્રો, સંસાર ગીતાનો અધ્યાય ચોથો અહીં પૂર્ણ થાય છે. સંસાર ગીતા એટલે સંસારમાં કેમ રહેવું, કેવો વ્યવહાર રાખવો તેનું જ્ઞાન એટલે સંસાર ગીતા. આ ગીતા દરેકે એકવાર તો વાંચવી કે સાંભળવી જ જોઈએ, જેનાથી જીવન જીવવાની કળા અને ઘણું બધું જ્ઞાન પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં સંસાર ગીતાનો અધ્યાય ચોથો સાંભળવો આપને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.